વંદે. બગસરાચેમ્બરઓફકોમર્સની આજની આ વાર્ષિક સભા અને ચૂંટણીમાં અંતે મળેલી સામાન્ય સભામાં આ સંસ્થાના પ્રમુખ શ્રી ભાઈ પ્રકાશભાઈ રાણીંગા, હમણાં જ જેમણે વાત કરી એવા આજથી 42 વર્ષ પહેલા ચેમ્બરની સ્થાપના કાળની અંદર થી જોડાયેલા એવા આપણા સૌના વડીલ મુરબ્બી ભાઈ શ્રી કિકાણી સાહેબ, એવા જ વડીલ મુરબ્બી ભાઈ નટુભાઈ રઘાણી, ચેમ્બરના ઉપપ્રમુખ ભાઈ શ્રી નાગભાઈ દાદલ, મંચ ઉપર બેઠેલા ભાઈ વિકાસભાઈ, ભરતભાઈ, ખજાનચી શ્રી ને આપ સૌ સામે બેઠેલા બગસરાના વેપારી ભાઈઓ, સામાન્ય સભા અને ચૂંટણીનું પરિણામ મને લાગે છે કે જે કાંઈ આપણે કહેવાનું છે, નવા ચૂંટાઈને આવે એના માટે કહેવાનું છે. તો આ મિટિંગની અંદર ચૂંટણી લડતા હોય ને અહીં બેઠા હોય એવા કેટલા? હાથ ઊંચો કરો. એક, બે, ત્રણ. મને લાગે છે કે વેપારી ભાઈઓએ તો એનો ચુકાદો એ પેટીમાં નાખી દીધો. ઘણા લાંબા સમય પછી 34 ઉમેદવારો એ પોતાનું ભાવિ આ ચેમ્બરના સભ્ય થવા થી લઈ અને આજે કારોબારીની અંદર ચૂંટાવા માટે થઈને નિયમ મુજબ ફોર્મ, પેનલ, અપક્ષ અને એમણે એમની વાતો કરી છે. ચૂંટાણા પછી શું? ઘણીવાર ચૂંટાઈ જવું એ બહુ મહત્વનું નથી. સમય અને સંજોગો પ્રમાણે માણસ ચૂંટાઈ જાય, પણ એમના ભાગે આવતી કાર્યવાહી, કામગીરી એ એને આ વેપારી સમક્ષ જે મૂકેલી છે અને આજે એનો ચુકાદો છે. ઘણીવાર માત્ર સ્ટેટસ મેળવવા માટે થઈને કે ભાઈ, હું આ સંસ્થાનો કારોબારીનો સભ્ય છું. સભ્ય ચૂંટાઈ ગયા પછી 2 મહિના પછી તમે એને પૂછો કે ભાઈ, ચેમ્બરની પ્રવૃત્તિની અંદર 2 મહિનામાં શું થયું? કે બસ અમે હોદ્દેદારો છે ને એને બધું હોપી દીધું, હવે એને જ આ બધું કરવાનું હોય. આવા જાહેરમાં તમને જવાબ મળશે. તો એટલા માટેની આ ચૂંટણી અને જવાબદારી નથી. અહીં કિકાણી સાહેબે કીધું કે બગસરાના વેપાર એના મતથી હું જુદો મત ધરાવું છું. આ 42 વર્ષની અંદર અને એમાં છેલ્લા વર્ષોમાં એક સમય હતો કે બગસરાની અંદર અંદાજે 102 ગામનું હટાણું, મોદીભાઈ ન ભૂલતો હોતો, એ હતું. આજુબાજુના વિસ્તારની અંદર ક્યાંય વેપારી મથક નહોતું. તમે કુકાવાવ જાઓ, ધારી જાઓ, વિસાવદર જાઓ, અરે આ બાજુમાં ઝાડિયાની અંદર જાઓ, આ બધા જ ગ્રામ્ય વિસ્તારના લોકો એ બગસરામાં આવતા. અને આજે તમે બધા વેપારી છો, વેપાર વધવા માટે થઈને એ પ્રયત્નો થાય, કરતા છો, પણ એ પ્રયત્નોનું મુખ્ય કોઈ માધ્યમ હોય તો એ વેપારી સંસ્થા છે. વેપારી સંસ્થાની અંદર વર્ષો સુધી અમે પણ કામ કર્યું છે. વેપારી સંસ્થામાં આવ્યા પછી ક્યારેય અમે કે નાગભાઈ કે અનંતભાઈ, પ્રકાશભાઈ, વિનુભાઈ એવું ક્યારેય વિચાર્યું નથી કે અમે ભાજપ વાળા છીએ, કોંગ્રેસ વાળા છીએ કે કોણ છીએ. માત્ર ને માત્ર બગસરાનો વિકાસ કઈ રીતે થાય એના માટે થઈને કેન્દ્ર કક્ષાએ, રાજ્ય કક્ષાએ કે સ્થાનિક, એ વખતે નગર પંચાયત, કે આજે નગરપાલિકા, પોલીસ ડિપાર્ટમેન્ટ, કલેક્ટર ઓફિસ, આપણે પંચાયત હતી ત્યારે જિલ્લા પંચાયત, એના જે કાંઈ ખોટા નિર્ણયો હોય તો એ નિર્ણયની સામે પણ પક્ષાપક્ષીની વાત ભૂલીને વિજય ચોકની અંદર માંડવા નાખતા ને એમાં અમે બેઠેલા છે. પ્રાંત ઓફિસનો પહેલો વહેલો જે લડત થઈ ને એ વિજય ચોકની અંદર જ્યારે થઈ ત્યારે અમારા મિત્રો કેટલાક ચેમ્બરમાં હતા, અમારી જવાબદારી હતી. અમે ઉપવાસ ઉપર બેઠા તો અમારા ફોટા પાડીને પ્રદેશ કક્ષાએ, જિલ્લા કક્ષાએ મોકલી અને અમારો ભાઈ કિશોર ધોરડા એનો પહેલો વહેલો ભોગ લેવાનો, એનાથી જરાય ડર્યા વિના માત્ર ને માત્ર વેપારી સમાજ માટે થઈને અવાજ ઉઠાવવો એ તો જે લોકો અંદર પીડાશે ને એને ખબર છે. આપણે ઘણી વાર એમ કહીએ કે આ ચેમ્બર વાળા કાંઈ કરતા નથી. ભાઈ, તમને હું કીધું, હમણાં ભાઈ કીધું, દિનેશભાઈ કીધું ને, આપણે દુકાન બંધ રાખવાની હોય તો અડધી કાઠીએ ભરકે, કેટલાક અંદરથી હાકર મારે ને બારે માણસને બેહાડે ને અવાજ કરે એટલે ખોલે ને ગ્રાહકને માલ આપે. આ દ્રશ્યો અમે જોયા છે. સમાન બહુ જરૂરી છે. આજે ઘણા અહીંયા વેપારી એકતાના પાટિયા એમને એમ છે, કાંઈ કામગીરી કરતા નથી, આપણને ખબર છે. હોદાની ખાલી વાતો કરે, હું આમ હું આમ. એમ બગસરાનો વેપાર એ વધવાનો નથી. અને એટલા માટે થઈને પહેલી વહેલી વાત તો મારે આ 34 લોકો છે એકી સાથે લડવા માટે થઈને આવ્યા, પસંદગી માટે થઈને આવ્યા. એમાં કોણ જીતે કોણ હારે એના કરતા તમે સૌ એને તાલીમના ગગડાથી વધાવી દો કે 34 જરા એકવાર આવ્યા તો ખરા મેદાનમાં.
પરિસ્થિતિ એ થાય કે ભાઈ, નિયમ છે 15 જણા ચૂંટાશે, બાકીના 19 જણા રહે. આપણી કઠણાઈ એ છે જે 15 જણા ચૂંટાયા તો હવે આ 15 જણાની જવાબદારી છે એવું આપણે માની બેસીએ. ક્યારેય પોઝિટિવલી રીતે આપણે એ વસ્તુનો વિચાર નથી કરતા કે મતની ગણતરીમાં 15 જણા આવ્યા, 19 જણા બાકી રહ્યા, એને તમે મત તો આપ્યા જ નહીં, એને મત તો લીધા જ નહીં, તો એ એની જવાબદારીમાંથી છટકી નથી શકતા. ને એ કહેવા માટે મેં પેલા વેલા કીધું કે અહીં કેટલા હાજર છે, કામગીરી ચાલે છે. આ વાત મારી એને પહોંચાડજો જે હાજર નથી એને, કે તમે જીતી જાઓ કે હારી જાઓ એ બહુ મહત્વનું નથી. જીતી જાઓ તો જ તમારે કામગીરી કરવાની આ શહેર માટે થઈને. અને બંધારણની વાત આવી તો આપણે બંધારણનો ઉલ્લેખ આપણે એક ફેરફાર કર્યો હતો કે કોર્ટની પ્રથા બંધ અને બંધ કરાવી. મારી તો વિનંતી છે નવા આવેલાને કે તમારા 15થી ચેમ્બર હાલવી જોઈએ, કોઈ પણને કોઈ પણ નામ આપીને અંદર લેતા નહીં. માત્ર તમે તમારી આ બહાદુરી અને તમારા જે કઈ વિચારો હોય એ વિચારો પ્રમાણે તમે આ ચેમ્બરને હલાવજો, ખંતથી હલાવજો, મર્દાનગીથી હલાવજો. આ તો ચૂંટાય આપણે અને વહીવટ કોક કરે એ હવે આપણે તો બંધ કરીએ ને તો જ આગળ ઉપરનો જે આપણો ક્રમ વેપાર માટેનો પાછો લેવો હોય તો એક તો નિયમિત રીતે મીટિંગ મળવી જોઈએ. કાંઈ પ્રસંગ બને અને મીટિંગ મળવી એવું નહીં. જેમાં અમારી સહકારી સંસ્થાઓમાં, બેંકોની અંદર, બાકી બધી જગ્યાએ મહિને, 15 દીએ, 2 મહિને, હા, એમને ભલે તમે ભેળા થાઓ, ભેળા થાઓ તો પછી એમાંથી કોઈ પ્રશ્નો તમારી પાસે આવશે ને એ પ્રશ્નો જે છે એ પ્રશ્નોના નિરાકરણ માટે થઈને તમે જે 19 હારેલા છે એને બોલાવો, આવો તમે.
અમે જીતી ગયા તો ભલે જીતી ગયા, તમે હારેલા છો પણ તમને વેપારીઓએ મત આપ્યા છે. અમારી જેટલી જવાબદારી છે એટલી જ જવાબદારી તમારી છે. અને એને ધ્યાનમાં રાખીને ઈ એક નવા પ્રકારનો, પ્રકાશભાઈ, આ એક વિચારવા જેવો પ્રશ્ન, નવા પ્રકારનું આયોજન કરો બગસરા માટે થઈ. એટલે જે હારેલા છે એને પણ એમ થશે કે આ સારું, આ સારી વાત કહેવાય. એ સિવાય પછી જ્યારે જરૂર પડે ત્યારે બગસરાની અંદર પછી કોંગ્રેસના આગેવાન હોય, ભાજપના હોય, અપક્ષ હોય કે કોઈ પણ હોય, હમણાં જ આપણે બનાવ હતો જ, તેથી કહેવાતી નગરપાલિકા અમારી, પણ સામે અમે હતા. હતા કે નહોતા? હું તમને પૂછું, હતા કે નહોતા? શું કામ હતા? શહેરનો વિકાસ, ધંધા રોજગારનો વિકાસ એ પડી ભાંગે નહીં. અને એટલા માટે થઈને જ આપણે સાથે મળીને પહેલી વાર હવે એવો નિર્ણય કરીએ કે બધા સાથે રહીને બગસરાનો વિકાસ થાય. આગામી દિવસોની અંદર આપણે સૌ એક જ લીટીમાં કે જે એક વખત બગસરાનું નામ ધંધાકીય બાબતોની અંદર જે હતું એવું ફરીને આવે, અને એના માટે થઈને પરમ કૃપાળુ પરમાત્મા એ આ 34એ 34ને શક્તિ આપે એ અસ્તુ. મને બોલવાની તક આપી એ બદલ આયોજકોનો આભાર. વંદે માતરમ, ભારત માતા કી જય.